જ્યારે અનંત જન્મોના પુણ્યનો ઉદય થાય છે ને, ત્યારે આ મુસાફરીમાં સાચા ગુરુનો યોગ સાંપડે છે અને એ જ છે જીવનનું સૌથી મહાન સૌભાગ્ય. તેઓનો સુયોગ આપણી જીવનયાત્રાને મંગલમય બનાવે છે. જન્મોથી ઘર કરી ગયેલી બંદીઓને ધોઈ નાખે છે, અંધકારમય કેડી ઉપર આશા ઉત્સાહના અજવાળા પાથરે છે, શ્રદ્ધા ભક્તિનું અમૃત સિંચી જીવતર ધન્ય કરે છે. એ સંગાથ શાશ્વત બની રહે છે, ન કેવળ જીવન પર્યંત પરંતુ મૃત્યુ પછી પણ. આજે જ એક એવા ભાઈની વાત કરીશ. એ ભાઈનું નામ બદલું છું, પરંતુ પ્રસંગ હકીકત છે, સાચો છે. અમદાવાદના એક ભાઈ યજ્ઞેશભાઈ, આમનું નામ મેં બદલ્યું છે. આ યજ્ઞેશભાઈ એક જાણીતી ઇલેક્ટ્રિક કંપનીમાં સિનિયર મેનેજર તરીકે નોકરી કરે છે. તેઓની જવાબદારી એવી કે મહિનામાં પંદર દિવસ તેઓને મુસાફરી કરવી પડે. ગુજરાત અને મધ્યપ્રદેશમાં કંપનીના કાર્યભારનું સંચાલન તેઓના નેતૃત્વ નીચે થાય છે. પોતાનો સ્વાનુભવ કહેતા તેઓ જણાવે છે કે મારું જીવન ખૂબ જ અણગમતું અને દુઃખદ બની ગયું હતું. હું વ્યસનોમાં સંપૂર્ણ રીતે ડૂબી ગયો હતો. વ્યસનો મારા જીવનનો અભિન્ન ભાગ બની ગયો હતો, જેની સીધી અસર મારા પરિવાર પર પડી. ઘરમાં મારે પત્ની સાથે રોજ ઝઘડા થતા. મારી પત્ની આ કકળાટભર્યા જીવનથી ત્રાસી ગયા. પાંચથી વધુ વખત તેઓ મને છોડીને પોતાના પિયરમાં જતા રહ્યા હતા. કુટુંબના કલહની ગંભીર અસર અમારા બે પુત્રો ઉપર પણ પડી હતી. એક વખત તો એવો આવ્યો કે મારા પત્નીએ આ ત્રાસમાંથી કાયમી મુક્તિ માટે આત્મહત્યાનો પ્રયાસ કરી લીધો, પણ ભગવાનનું કરવું કે એમનો જીવ બચી ગયો. એવામાં તેમની પત્નીને સત્સંગનો યોગ થયો. મહંત સ્વામી મહારાજમાં શ્રદ્ધા રાખી મારા પત્ની જીવન પસાર કરી રહ્યા હતા. તેમના આગ્રહથી હું પણ રવિવારે મંદિર જવા લાગ્યો, પણ સત્સંગ સભામાં બેસતો નહીં. મારા જીવનમાં કોઈ તાત્કાલિક પરિવર્તન તો જણાયું નહીં, પરંતુ જાન્યુઆરી બે હજાર અઢારમાં ગોંડલ ખાતે અક્ષર ડેરી સાત શતાબ્દી મહોત્સવ હતો. તે પ્રસંગે મારા એક મિત્રએ મને કહ્યું કે તું ત્રણ દિવસ માટે સેવામાં આવજે. શરૂઆતમાં તો મેં ના જ પાડી દીધી, પણ કોઈ અંતઃસ્ફુરણાથી હું સેવામાં ગયો. બસ એ જ મારા જીવનનો વળાંક બની ગયો. અહીં સેવા દરમિયાન મને મહંત સ્વામી મહારાજના સૌ પ્રથમ વખત દર્શન થયા અને મારી જિંદગીએ પલટો માર્યો. મહંત સ્વામી મહારાજના દર્શન માત્રથી જ હૃદયમાં એક દિવ્ય લાગણી પ્રગટી ગઈ. અંતરમાં આશ્ચર્ય થયું કે આ મહાપુરુષ કોણ છે?
આ તો કોઈ દિવ્યતાની જ મૂર્તિ છે. સ્વામીશ્રીના સાનિધ્યમાં મારી અંદર કંઈક બદલાતું ગયું, કંઈક બદલાઈ ગયું. મેં મનથી વ્યસન મૂકવાનો કોઈ નિર્ધાર પણ નહોતો કર્યો, પરંતુ આ પ્રસંગના બીજા જ દિવસે મેં પૂજા લઈ લીધી. એ દિવસને આજની ઘડી સાડા છ વર્ષ થઈ ગયા છે. હજુ સુધી મને કોઈ વ્યસન અભડાવી શક્યું નથી. સ્વામીશ્રીએ મારું સમૂળગું પરિવર્તન કરી દીધું. આજે સત્સંગ મંડળમાં હું કાર્યકર તરીકે સેવા આપી રહ્યો છું. પરિવારમાં ક્યારેય કલ્પના નથી એવી સુખ, શાંતિ અને સમૃદ્ધિ છે. રોજ અમારા ઘરમાં ઘર સભા થાય છે. પહેલાં જ્યાં દરરોજ ઝઘડા હતા ત્યાં પ્રેમ અને શાંતિ છે. મહંત સ્વામી મહારાજના યોગથી જીવન ધન્ય થયેલું અનુભવાય છે. જ્યારે મારા અતીત સામે જોઉં છું તો લાગે છે કે હું તો જિંદગી ખોઈ બેઠો છું, પણ સ્વામી બાપાએ મનુ મને નવું જીવનદાન આપીને ધન્ય કરી દીધો. તેઓના આ ઉપકારનો બદલો કોઈ રીતે હું વાળી શકું એમ નથી.